પ્રવૃત્તિ કરી રહ્યા છો બાળકો? ચિત્ર દોરો છો. બીજું શું કરો છો? શું ચોંટાડો છો? આકારો ચોંટાડો છો. સરસ, વાહ ભાઈ વાહ, તમે તો સરસ કામ કરો છો. આ શું કર્યું બેટા તે આમાં?
શાકભાજી, મીઠાઈ, પક્ષી અને સીધ વસ્તુના
ચિત્રનું કટિંગ કર્યું?
ચિત્રનું કટિંગ કર્યું. કટિંગ કરીને અમે ચોંટાડ્યું.
સરસ, વાહ ભાઈ વાહ, મસ્ત ચોંટાડ્યા છો. વાહ ભાઈ વાહ, હોડી કટિંગ કરી, ચોંટાડી. વાહ હે, મસ્ત હો, પ્રોજેક્ટ બુકમાં સરસ કામગીરી કરો છો. કટિંગ કર્યા કેવા મસ્તીના. આજે પ્રવૃત્તિ કરી તો મજા આવી તમને? રોજ એવી પ્રવૃત્તિ કરો છો ને? સરસ, વેરી ગુડ.